વિસ્મય વાર્તા પઠનના દર્શકો અને પ્રેક્ષકોનું અભિવાદન છે, સ્વાગત છે. આજે ફરી એકવાર એક એવા લેખકની વાર્તા લઈને ઉપસ્થિત થયો છું જેની આ અગાઉ પણ આપણે બે વાર્તા વાંચી ચૂક્યા છીએ, પાસવર્ડ અને હે માણસ. શિતલ દેસાઈ-અવાસિયા એ વિવિધ યુનિવર્સિટીમાં અંગ્રેજીના વ્યાખ્યાતા તરીકે 25 વર્ષની સેવા આપ્યા પછી નિવૃત્ત થયેલા છે. એમણે હૈદરાબાદની પ્રખ્યાત આંતરરાષ્ટ્રીય સંસ્થા CEEFL માંથી અંગ્રેજી વિષયના લોન શબ્દના ઉચ્ચારો પર સંશોધન કરીને ડિપ્લોમા કરેલ છે. આર.કે. નારાયણની માલગુડી ડેઝ ઉપર એમણે સંશોધન કરીને એમફિલની ડિગ્રી મેળવી છે. એના વિવિધ સામયિકોમાં લેખ, વાર્તાઓ, સંશોધનો એ બધું અંગ્રેજી અને ગુજરાતી બંને સાપ્તાહિકમાં અને દૈનિકોમાં એનું પ્રસિદ્ધ થતું રહે છે. એમની વાર્તા રે વાર્તા નામનો એક વાર્તા સંગ્રહ પણ બહાર પડેલો છે અને એણે હિન્દી રાષ્ટ્રભાષામાં કોવિદ અને રત્નની ડિગ્રી પણ મેળવેલી છે. ખાસ તો એણે યોગાની ડિપ્લોમા ડિગ્રી મેળવી અત્યારે એ યોગાચાર્ય તરીકે પોતાની સેવાઓ આપી રહી છે. પોતાનું એક યોગ સેન્ટર ચલાવી રહ્યા છે. તો આવા સરસ મજાના ગુજરાતી ભાષાના કામ કરતા લેખકની આજે ફરી એકવાર એક વાર્તા લઈને ઉપસ્થિત થયો છું. વાર્તા એકદમ યુનિક વાર્તા છે અને આજના સાંપ્રત યુગમાં દરેકે સમજવા જેવી વાર્તા છે. તો સાદર છે એમની વાર્તા, મોબાઈલ વગરનો માણસ. અનિકેત આમ હાંફળો ફાંફળો થઈને આમ ઘર આખામાં ખાંખા ખોળા કરતો હતો. એને આટલો ટેન્શનમાં કોઈ દિવસ જોયો ન હતો. અંદરથી પત્નીએ આવીને પૂછ્યું, શું થયું? આમ એને હાથથી દૂર કરવાનો ઈશારો કરીએ બીજા રૂમમાં દોડ્યો. ગાદલા ઊંચા નીચા કર્યા, તકિયા આઘા કર્યા, ઓશિકાઓ દૂર કર્યા. હવે કંઈક બોલો તો સમજ પડે ને. મોબાઈલ નથી મળતો. તો લાવો રિંગ મારું, એમાં શું? આ તો પત્ની માટે રોજનું હતું. એના ચાવી ગાડીની મળતી ન હોય, ગોગલ્સ ન મળતા હોય, પાકીટ ન મળતું હોય, એની બેગ ન મળતી હોય, આ બધું ભેગું કરી અને એમાં હવે આ મોબાઈલનો વધારો થયો. આમ તો એ ખોવાયેલો વસ્તુ ગોતવામાં પાવરધી થઈ ગઈ હતી. રોજની પ્રેક્ટિસ ખરી ને. અને મોબાઈલ શોધવું તો સાવ સહેલું. તમારામાં અકલ નહીં હોય હે? રિંગ મારી જોઈ પણ ક્યાંય સંભળાતી નથી. પત્નીએ પણ પ્રયત્ન કરી જોયો, ખરી કરી. છેલ્લે ક્યારે હાથમાં હતો? આમ એણે યાદ કરવા માંડ્યું, ક્યાંક ઓફિસેથી રસ્તામાં તો નહીં પડી ગયો હોય ને?
એને ત્રાસકો પડ્યો. આમ અનિકેત પાડોશીઓ સાંભળે એવા મોટેથી અરે રે કહીને પોકાર કર્યો. હવે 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 આમ બંને એકબીજા સામે આમ લાખો રૂપિયાની ખોટ ગયો ને એમ આમ ગુમસુમ બનીને જોતા બેસી રહ્યા. ચાલવા જવાનો રોજનો ક્રમ હતો, પણ મોબાઈલ વિના પગલાં માપીને કેટલું ચાલ્યા કોણ કહેશે એ વિચારે જવાનું માંડી વેર્યું. હજી રાત પડી ન હતી. સાંજે ટીવીમાં કોઈ સારા કાર્યક્રમ આવતા ન હતા. અનિકેત ઘરમાં આવેલો કાં તો ટીવીનો રિમોટ હાથમાં હોય ને કાં મોબાઈલ હાથમાં હોય. શું કરું હવે? લાવ મિત્રને ફોન કરું. અરે પણ યાર ફોન ક્યાં છે? એટલે અને પત્નીના મોબાઈલમાં તો કોઈ ફ્રેન્ડના નંબર જ નથી. એ તો કોઈ બીજા સાથે વાત કરો ને, પત્નીએ સલાહ આપી. આ કોની સાથે? તારા ફોનમાં તો બધા આમ સગાવાલાના જ નંબર છે. એ કરું પણ એ કાંઈક તો બોલશે ને, માણસ જ છે ને. પછી એ મોઢું બગાડ્યું, આ તારો મોબાઈલ છે કે ઠાઠ્યું એ જ ખબર નથી, નથી મ્યુઝિક, નથી કોઈ નેટ, આ બાવા આદમના જમાનાનો છે. પણ મુખ્ય કામ તો થાય છે ને. માથું નખાય, મારું માથું દુખે છે. આજનો બાકી રહેલો દિવસ, આજની રાત અને કાલ દુકાન ખુલે ત્યાં સુધીની સવાર આ મોબાઈલના વિરહમાં કેમ વીતશે એ વિચારે અનિકેત ખૂબ વ્યાકુળ હતો. અરે રે, આ બહાર જતી વખતે હાથમાં પાકીટ લેવાનું યાદ રાખવું પડશે. આ મારી પોસ્ટમાં અત્યાર સુધી તો કેટલા લાઈક આવી ગયા હશે, એના જવાબ આપવાના બાકી છે. આમ મારે કેટલાય આમ સસ્તા હાસ્યના વિડીયો જોવામાં મોડું થાય છે. અરે કોણ જાણે કેમ ગેમ ક્યારે રમાશે? હે ભગવાન! એને ત્રાસકો પીડ્યો. એક દોઢ દિવસ મારી emoji, like, reel, comment, Twitter વિના મારી કેટલી નામોશી થશે. બીજું, મારી ગેરહાજરીમાં ક્યાંક આ સોશિયલ મીડિયા બંધ તો નહીં થઈ જાય ને? મીડિયાવાળું પ્લેટફોર્મ, હે આ વોટ્સઅપ ગ્રુપ સુના નહીં થઈ જાય ને? મારી શોધખોળ ચાલુ થઈ જશે, એ જીવતા હોવા વિશે અટકળો ચાલુ થઈ જશે. હા, કારણ માણસ એનું સ્માર્ટ ડબલું ઓનલાઈન સક્રિય હોય એટલે સમજવાનું કે બધું બરાબર છે. સમજુ પત્ની કડક મીઠી ચા લઈને આવી. ચાલો ને બહાર હિંચકે બેસીએ. બંને હિંચકે બેઠા, ચાની ચુસ્કી લેવા માંડ્યા. વાહ, અનિકેતને ચા ચડી હોય એવું લાગ્યું. વાયરાના હળવા સ્પર્શે પીળા ફૂલોની ડાળી આમ ડોલી રહી હતી. વાતાવરણમાં પારિજાતની મીઠી સુગંધ પ્રસરી રહી હતી. દૂર દૂર ક્ષિતિજમાં ડૂબકી મારતા સૂરજને કંકુવર્ણનું આખું આકાશ રતુમણું થઈ ગયું હતું. અરે, આ પોપટ આ બર્ડ ફીડમાં બેસીને વાંકો વળીને કંઈક દાણા ખાય છે. જોતો જોતો જોતો. હું તો રોજ જોઉં છું, પત્નીએ કહ્યું. ત્યાં જ સિનિયર સિટીઝન પાડોશી, આમ તો એના કાનપુરમાં થોડી હડતાલ હતી, ના મોટેથી વાગતા ટીવીમાં આમ સ્વામીજીનું પ્રવચન સંભળાઈ રહ્યું હતું. માણસ દુખી એટલે થાય છે કે એ અંદર નથી જોતો, બહાર જ જુએ છે, આસપાસ જુએ છે. અનિકેત એના ઉત્તરમાં સ્વગત બોલ્યો, આસપાસ જોતો હોય તો પણ વાંધો નથી, પણ આ તો મોબાઈલના સ્ક્રીન સામું જ જોયા કરે છે. અસ્તુ, તો આ હતી વાર્તા મોબાઈલ વગરનો માણસ. આપના અભિપ્રાય ચોક્કસ ચોક્કસ આવકાર્ય છે. આભાર.